ભારત તેની સ્વાદિષ્ટ ચા માટે પ્રખ્યાત છે, પરંતુ એવું માનવામાં ખોટું છે કે દૂધની ચા ફક્ત ભારતમાં જ પીવામાં આવે છે. દુનિયાભરમાં ચા પીવાની ઘણી રીતો છે. કેટલાક લોકો દૂધ અને ખાંડ ચા પસંદ કરે છે, જ્યારે કેટલાક તેને કાળી ચા તરીકે પસંદ કરે છે. ચાલો જોઈએ કે દુનિયામાં ચા કેવી રીતે પીવામાં આવે છે. ભારત, પાકિસ્તાન, નેપાળ અને બાંગ્લાદેશમાં દૂધની ચા પીવામાં આવે છે. બ્રિટિશના સત્તરમી સદીથી ચામાં દૂધ ઉમેરવાની પ્રથા ચાલી આવે છે. બ્રિટિશ લોકો કાળી ચાને દૂધના છાંટા સાથે પીવે છે, જેને હાઇલેટ કહેવામાં આવે છે. ગરમ ચા રેડતી વખતે નાજુક પોર્સેલેઇન કપ તૂટે નહીં તે માટે શરૂઆતમાં દૂધ ઉમેરવાની પ્રથા શરૂ કરવામાં આવી હતી. પૂર્વ એશિયામાં આવેલા તાઇવાનમાં બબલ ટીની શોધ થઈ હતી. તે ચા અને સાતવા ટેપિઓકા મીઠુંનું મીઠું મિશ્રણ છે. થાઇલેન્ડની પ્રખ્યાત ચા મજબૂત કાળી ચા ખાંડ અને ગધેડીના દૂધમાંથી બનાવવામાં આવે છે. તે બરફમાં પીરસવામાં આવે છે. તેનો રંગ તેજસ્વી નારંગી હોય છે. મલેશિયા અને સિંગાપોરમાં દૂધની ચાને તેહ તારિક કહેવામાં આવે છે. જેનો અર્થ થાય છે ગળેલી ચા. ફીણ બનાવવા માટે તેને એક કપથી બીજા કપમાં વારંવાર રેડવામાં આવે છે. ચીન અને જાપાનમાં ચાને એક કલા સ્વરૂપ માનવામાં આવે છે. પાંદડાઓની શુદ્ધતા અને સુગંધતા જાળવવા માટે વિના લીલી, ઊલોંગ અને કાળી ચા પીવામાં આવે છે. તેવી જ રીતે વિશ્વનો સૌથી મોટો ચાનો વપરાશકર્તા તુર્કી નાના ગ્લાસમાં દૂધ વિના મજબૂત કાળી ચા પીવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.